ગુણાતીતોક્ષરં બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ। જનો જાનન્નિદં સત્યં મુચ્યતે ભવબંધનાત। ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષરબ્રહ્મ છે. ભગવાન પુરુષોત્તમનારાયણ શ્રીજી મહારાજ છે. જે જન આ સત્ય સિદ્ધાંત જાણે સમજે છે તે ભવબંધનથી મુક્ત થાય છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણ ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ। તમે જ માતા છો, તમે જ પિતા છો, તમે જ બંધુ છો, તમે જ મિત્ર છો, તમે જ વિદ્યા છો, તમે જ ધન છો, દેવોના દેવ તમે જ મારું સર્વસ્વ છો. પાંડવ ગીતા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ રગુરુર્દેવો મહેશ્વરઃ। ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ। દુનિયાના દુઃખો દૂર કરવાનો માર્ગ બતાવનાર ગુરુ એ જ બ્રહ્મા, એ જ ગુરુ વિષ્ણુ, એ જ ગુરુ મહાદેવ છે. જ્ઞાન આપનાર ખરા ગુરુ એ જ સાક્ષાત પરબ્રહ્મ છે. શ્રીમત્સદ્ગુણ શાલીન ચિદચિદિ વ્યાપ્તં ચ દિવ્યાકૃતિમ જીવેશાક્ષર મુક્તકોટિ સુખદ નૈકાવતારાધિપમ। જ્ઞેયં શ્રી પુરુષોત્તમ મુનિવરૈ ર્વેદાદિકીર્ત્યમ વિભૂમ તમ્મૂલાક્ષર-યુક્તમેવ સહજાનંદ ચ વંદે સદા। શુભ સદ્ગુણોથી શોભતા, સર્વવ્યાપક, દિવ્ય આકૃતિવાળા, જીવ, ઈશ્વર અને અનંત કોટિ મુક્તોને સુખ આપનારા, સર્વ અવતારના અવતારી, વેદમાં જેની કીર્તિ ગવાયેલી છે તેવા તથા મોટા મુનિઓને જાણવા યોગ્ય એવા જે અક્ષરે સહિત પુરુષોત્તમ શ્રી સહજાનંદ સ્વામીને હું વંદન કરું છું. ૐ સહનાવતુ સહ નૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ। ઓમ શાંતિ શાંતિ શાંતિ। હે પરમાત્મા, અમારી ગુરુ શિષ્ય બંનેની રક્ષા કરો. અમારા બંનેનું પાલન કરો. અમે સાથે રહી તેજસ્વી દૈવી કાર્યો કરીએ. અમે કરેલું અધ્યયન તેજસ્વી દૈવી થાય. એકબીજાનો દ્વેષ ન કરીએ. ઉપનિષદ. વંદે શ્રી પુરુષોત્તમ ચ પરમં ધામાક્ષરં જ્ઞાનદં વંદે પ્રાગજી ભક્તમેવ મનઘં બ્રહ્મ સ્વરૂપ મુદા। વંદે યજ્ઞપુરુષદાસ ચરણં શ્રીયોગિરાજ તથા વંદે શ્રી પ્રમુખ મહંત ગુણિનં મોક્ષાય ભક્ત્યા સદા। શોભાવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીને હું વંદન કરું છું. પરમ જ્ઞાનને દેનારા ધામસ્વરૂપ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને વંદું છું. નિષ્પાપને બ્રહ્મ સ્વરૂપ એવા પ્રાગજી ભક્તને પ્રેમપૂર્વક વંદું છું.
યજ્ઞપુરુષદાસજી શાસ્ત્રીજી મહારાજ અને શ્રી યોગીજી મહારાજ તથા સર્વ ગુણોના ભંડાર સમા પ્રગટ ગુરુ હરિ શ્રી પ્રમુખ સ્વામી મહારાજને મારા મોક્ષને માટે ભક્તિપૂર્વક હંમેશા વંદન કરું છું. વંદુ શ્રીહરિને સદા હૃદયથી, ગુણાતીતાનંદને વંદુ પ્રાગજી ભક્તને વળી નમો શાસ્ત્રી મહારાજને. વંદુ યોગી ગુરુ ગુરુ પ્રમુખજી, સૌના દિલે જે રમે, વંદુ સંત મહંત સ્વામી ગુરુને, કલ્યાણદાતા તમે. આહવાન મંત્ર. ઉત્તિષ્ઠ સહજાનંદ શ્રીહરે પુરુષોત્તમ ગુણાતીતાક્ષર બ્રહ્મન ઉત્તિષ્ઠ કૃપયા ગુરો આગમ્યતા હિ પૂજાર્થમ આગમ્યતા મદાત્મતઃ. સાન્નિધ્યાદ દર્શનાદ દિવ્યાત સૌભાગ્ય વર્ધતે મમ. હે સહજાનંદ શ્રીહરિ, હે પુરુષોત્તમ, કૃપા કરીને ઉઠો. હે અક્ષરબ્રહ્મ ગુણાતીત ગુરુ, કૃપા કરીને ઉઠો. મારી પૂજા સ્વીકારવા માટે મારા આત્મામાંથી પધારો. આપના દિવ્ય સાન્નિધ્ય અને દર્શનથી મારું સૌભાગ્ય વધે છે. સત્સંગ દીક્ષા 64થી 65. પુનરાગમન મંત્ર. ભક્ત્યૈવ દિવ્યભાવેન પૂજા તે સમનુષ્ઠિતા. ગચ્છાત ત્વં મદાત્માન્મ અક્ષર પુરુષોત્તમ. હે અક્ષર પુરુષોત્તમ મહારાજ, આપની પૂજા ભક્તિભાવથી અને દિવ્ય ભાવથી જ મેં સંપન્ન કરી છે. હવે આપ મારા આત્માને વિશે વિરાજિત થાઓ. સત્સંગ દીક્ષા 73. ઉત્તિષ્ઠોત્તિષ્ઠ હે નાથ સ્વામિનારાયણ પ્રભો ધર્મસુનો દયાસિંધુ સ્વેષાં શ્રેયઃ પરં કુરુ. આગચ્છ ભગવન દેવ સ્વસ્થાનાત પરમેશ્વર. અહં પૂજાં કરિષ્યામિ સદા ત્વં સન્મુખો ભવ. હે ધર્મના પુત્ર, હે દયાસિંધુ, હે નાથ, હે સ્વામિનારાયણ, હે પ્રભુ, જાગો અને પોતાના ભક્તોનું પરમ કલ્યાણ કરો. હે પરમેશ્વર, હે દેવ, હે ભગવાન, આપ આપના સ્થાનમાંથી, અક્ષરધામમાંથી મારી પૂજામાં પધારો. આપ સદા માટે સન્મુખ વિરાજમાન થાવ. હું આપની પૂજા કરવા ઈચ્છું છું. સ્વસ્થાનં ગચ્છ દેવેશ પૂજામાદાય મામ કિમ ઇષ્ટકામ પ્રસિદ્ધ્યર્થમ પુનરાગમનાય ચ. હે દેવેશ, મારા અભિલષિત કાર્યની સિદ્ધિ અર્થે આપે મારી પૂજા અંગીકાર કરી. હવે આપ આપના સ્વસ્થાનમાં કહેતા મારા હૃદય મંદિરમાં બિરાજો અને આવતીકાલે મારી પૂજા અંગીકાર કરવા પુનઃ પધારજો.